નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વરણામા પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વરણામા પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલ ખટંબા નવી નગરીની એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂ વરણામા પીએસઆઈ વિરામ લાંબરિયા તથા ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામા પીએસઆઈ વિરામ લાંબરિયા તથા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવીનગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડાએ એક ઓરડીમાંથી બહારથી વિદેશી દારૂ મંગાવી વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામા પોલીસે ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ 2080, જેની કિંમત રૂપિયા 2,02,280 તથા લોખંડના પીપ નંગ 5, જેની કિંમત રૂપિયા 3500 મળી કુલ કિંમત રૂપિયા 2,05,780નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bootlegger Vipul Chavda Padra police station તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિતના અન્ય કેટલાક પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવાની માહિતી સામે આવી છે.